વડોદરાના અકોડા સ્ટેડિયમ ખાતે માધવપુરના મેળાની પ્રી ઇવેન્ટ યોજાઈ હતી જેમાં દેશના વિવિધ રાજ્યોમાંથી આવેલા કલાકારોએ પરફોર્મ કર્યું હતું અલગ અલગ રાજ્યના આશરે પાંચસો પચાસ જેટલા કલાકારો ઉપસ્થિત રહ્યા હતા રાજ્યના પોરબંદર પાસે આવેલ માધવપુર ખાતે ભગવાન કૃષ્ણ અને રૂકમણીના લગ્નની ઉજવણીના માનમાં આ મેળો ઉજવાય છે જેનું આયોજન રાજ્ય સરકારના રમતગમત અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા કરવામાં આવ્યું હતું કાર્યક્રમમાં રાજ્યના આરોગ્ય વિભાગના કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ સાથે સરકારના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લા હાજર રહ્યા હતા મહાનગરપાલિકાના કમિશનર સહિત જિલ્લાના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા માધવપુર મેળાની પ્રી ઇવેન્ટનો કાર્યક્રમ નિહાળવા માટે મોટી સંખ્યામાં શહેરીજનો પણ ઉપસ્થિત રહ્યા હતા છોડી દેશો અને એ પાછળ ની જગ્યા આપણે 一公斤。

જીવંત કરવા માટે પુનઃ એ પ્રસંગને આપણા હૃદયના અંદર ધારણ કરવા માટે અનેક કલાકારોના માધ્યમથી જે અહીંયા પ્રસ્તુતિ કરવામાં આવશે આ પ્રી ઇવેન્ટના આયોજનને વડોદરા શહેરમાં ખૂબ મોટા પાયે આયોજિત કરવા બદલ વડોદરા મહાનગરપાલિકાનો ખૂબ ખૂબ હું આભાર અભિવ્યક્ત કરું છું માધવપુરમાં તો આયોજન મોટા પાયે થાય જ છે પણ જુદા જુદા શહેરોમાં પણ શહેરીજનો એનો લાભ લઈ શકે અને આ વિવાહ ઉત્સવને માણી શકે તે માટેનું જે આયોજન કરવામાં આવ્યું છે તે ખૂબ જ પ્રશંસનીય છે ભગવાન શ્રી કૃષ્ણ અને રુકમણીજીના વિવાહ માધવપુર મુકામે થયા હતા એટલે પૂર્વ પશ્ચિમ સુધીની સંસ્કૃતિ ઉત્તર થી દક્ષિણ અને પૂર્વ થી પશ્ચિમ એક ભારતની કલ્પના વર્ષો પૂર્વેની હતી ભગવાન કૃષ્ણ દ્વારિકાથી મણિપુર અને રૂક્ષમણી ના વિવાહ અહીંયા ગુજરાતમાં થાય સાંસ્કૃતિક વિભિન્નતાઓની વચ્ચે પણ આપણી ભૂગોળ સાંસ્કૃતિક વિભિન્નતાઓ અંતર આ બધું કરતા પણ આપણા એક દેશમાં એક સંસ્કૃતિ ભલે ભાષાઓ અનેક હોય બોલીઓ અનેક હોય પરંતુ આપણી દેશની જે વિરાસત અને એકતા અને સાંસ્કૃતિક જે વાત છે એ માધવપુર નો મેળા આપણને એ ઉજાગર કરે છે અત્યારે ગુજરાત સરકાર દ્વારા માધવપુર નો મેળો ત્યાંથી પણ કલાકારો આવશે એ એમની પ્રસ્તુતિ કરશે બે સંસ્કૃતિઓના મિલન સમાન આ મેળો છે એ આખા ગુજરાત ને અને આખા દેશભર ની અંદર માધવપુર ના મેળાની મહત્તા સમજાય એના માટેની ને આપણા ગુજરાત માં પણ આપણા જે મુખ્ય શહેરો છે એમાં પણ એની પ્રી ઇવેન્ટ અને એના કલાકારો ત્યાંની સાંસ્કૃતિક પ્રસ્તુતિઓ અહીંયા આપશે જેથી કરી આપણને પણ અનેક સંસ્કૃતિઓનો પરિચય પૂર્વની સંસ્કૃતિઓ સેવન સિસ્ટર કહીએ છીએ તો ત્યાં આગળ ત્યાંની સંસ્કૃતિ શું છે ત્યાંના ખાન પાન સાથે એની સંસ્કૃતિ એટલે કે ત્યાં એની જે આપણે જેમ ગરબા છે એમ ત્યાં આગળ એ લોકો કેવી રીતે એમના તહેવારો ઉજવે છે એ બધી વાતોનો સમન્વય સાથે એક મોટી વિરાસત માધાપુરના ના ગેટ નો મેળો કહીએ છીએ એની અત્યારે આપણે ગુજરાતમાં વધુમાં વધુ લોકો સુધી પહોંચે એનો આ પ્રયત્ન અહિયાં આ અત્યારે માધવપુર